પેલા ભરકે હાથો આવી એટલે ભરી લે.
એ આ ભરી દે ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 8, 2, 2, 4, 2, 6, 2, 8, 8 આ
8, 9, 10, 11, 12, 13, 14માં ભરાય.
14માં ભરાય ને.
એવાના 17 સુધી તમારા મોય ગણાઈ ગયા હતા. અમારા છોકરો પેલા ગણ્યા ને
તમે આ ભરી લેજો ભાઈ.
હા
કે 17 બોરી બે જગ્યાએ કાઢ્યા ને તો
હા, બે જગ્યાએ આપણે લીધા હતા ને.
ફોનમાં જોઈએ ને કે
17 બોરી આપણે કમ્પ્લીટ થયા. દુર્જીત ઠેસર ચોખ્ખા કાઢે કઈ બીજી
ઈંડામાં ચોખ્ખા આવ્યું, પણ આનું પાછળથી ધ્યાન ના પોડિયો આવું કારણ કે
એરંડા ના, એરંડા ચોખ્ખા આવે અને જેણો દોણો જેણો દોણો ઉઠતો નહીં ભાઈ.
તમે આ બેન ઠેસર જો ને તો અડધું મણ જેટલા તો નેળિયામ લાઈન કરેલી હોય.
ઉડતો નહીં, બધો ચોખ્ખા ચોખ્ખો જ આવે. આમાં તમારે ચડાઈને કમ્પ્લીટ દોણી દોણો આવી જાય.
તો હવે તમારે એક અરે પેલું ભૂંગળું બંધ કરતું ને બે.
આ મોય બેસી તો.
અમારે પેલા જોયું બાપા ઠેકાણે આવું કરાવી કીધું લ્યા, મને ખબર નહીં.
15મો ભરાય.
અરે 15 હોય.
8
8
15મો 15 15.
15 કે 15 અધૂરો થોડો રહી જા. નહીં, હજુ નહીં રહે,
ના ના, ભરાઈ જાય, ભરાઈ જાય, ભરાઈ જાય. 15 15.
8, 9, 10, 11, 12,
આ 15મો પૂરો થઈ જાય તો.
14 બોલે.
હા, એવું?
2, 4, 8, 8, 2, 10, 2, 12, 14.
9 10 11. ખરું ખરું ખરું.
14 બોલી. એટલે ખાધેલા સફરજન વાળો આ તો.
ખાધેલા સફરજન વાળો.
શું સફરજન વાળો?
કેશમલની જોવો ને લોકો. એનો વેચવા કઈ જવું તાન ઘન બજારમાં વિનગર.
વિડીયો ચાલુ.
એ જો પાણીપુરી ને બધું.
લઈ લે
હા,
આ લઈ લે મળી છું. આ હવ
એવું.
આઈફોન લાવ્યો.
હજી ઉહેડો બાકી હે.
ઉહેડો બાચી હે.
તાણ
હાર બધું ભેગું લઈ લે, પછી એક દાડો જઈએ આપણો પેલી સૌરભમાં.
સૌરભમાં નહીં, દાલ બાટી
તાણ દાળ બાટી ચી વળી એ રી.
ગુરુદેવની.
ગુરુદેવની
ગુરુદેવમાં તો નહીં એવું બધું. એમ કે એમ કે એમ કે
દાલ બાટી ખાવાની. અમારે તો શેઠને બી આ દાલ બાટી ખાઈએ.
એવું.
ઓહો,
પણ ઉનાળાની તો નળ દાળ બાટી. હું
પાણી પીધા છૂટી જાય.
ઉનાળાની તો શેરડીનો રસ, આઈસ્ક્રીમ એવું બધું ખવાય.
લાવવાનો ડબ્બો.
હા, શ્રીખંડ હોય ચલો ભાઈ.
ઉનાળાની.
હા, ઉનાળાનું શ્રીખંડ. શિયાળો હોય તો.
બરોબર ઉતારો કૃષ્ણ.
હા
હા,
કૃષ્ણનું બરોબર ઉતારો.
હા
એ તો કાયમ આ તો ઉતારી લે.
હા
બુધાલાલ લાવો, ગમે બેસી રહીએ.
હા, લ્યો.
હા, એટલે બીજી બી બધા
હા,
બીજી નહીં પીવું, બુધાલાલ લાવો.
બધું
કેટલા થયા?
14 8
મોરી 8 થયા.
15 ફૂટ 15 જેવા થઈ જાય.
ને 6 22 22.
22 થયા.
મોય 8 છે.
હજી આ આનું હજી કોના કરતા વધુ. અરે મોરી આના ઉમેરો.
ઓવે, એ ઉઘરો બાકી હે.
એક કલાક થયો. કેટલો એવરેજ મળે બોલો?
એક કલાક
14 બોરી કહી દો.
આ તો માણસ ઓછા હતા સાહેબ, તો 50 મિનિટમાં કાઢી
14 બોરી થઈ.
જાઓ કહો બીડી કરો બધા.
એક કલાકમાં 14 બોરી નીકળ્યા ઘણો.
હા, એટલે ગણી લો કેટલા કાઢ્યા કલાકના. આનો એવરેજ સાચો કે ખોટો? 60 મણનો એવરેજ આનો છે.
14 14 ચોક 56.
15 કાઢો એક કલાકમાં તમારે.
આ
મોડાવો સફર.
હા
કોથળા ટાઈટ ભર્યા એટલે બરોબર થઈ રહ્યું.
હા,
કોથળા ટાઈટ ભર્યા એટલે થઈ રહ્યું. બોલ ચોક સીલ બનો.
તો સાહેબ પકડ્યું
પેલી રાખતા હોય ને ગોજી, પેલી દોયડી.
ના એ
ના,
એના કરતા ઉતરી મજા આવે.
ના લે, ઉતરી જ લેવાય.
ઉતરી તમે સિઝનમાં
મારે તો ઘેર હજી 2 કિલો પડી છે, આટલી પાકી છે એમ પૂછે નહીં કે હું
1 કિલો લાવી દે ને તો સિઝન ચાલુ થાય એટલે.
ઉતરી સારી.
સિઝન થાય એટલે ઉતરી જ લઈ દેવાનું.
હું તો એ લાવતો જ નહીં, 2 વર્ષથી આવી એક ગુલ્લું લાવ.
હારીએ તો તમે કંટાળો આવે છે તોડવાનો ને ફોડવાનો કંટાળો
હો, હું તે દા
કશું નહીં, કપી
પેલા લાયા તા રાઈટ.
લાવ્યો નતો.
મેં એક કોથળા તોડતા તોડતા કંટાળી ગયો, પડી મેલ્યું કીધું
મારે તો તમારે નહીં.
ઓએથી કપાઈ જાય ફટ દે.
હો કરતા કીધું
હોયાથી ભટ દઈને કપાઈ જાય.
ના, પણ મારે તો કટારો એ રાખવું કિસ નહીં કેશાજી, મેં કટારો રાખવું.
અને આ તો દોત ચીઠીમાં સુરત લઈને કાપી નાખ્યું હતું. અને હું ડૂસા ભર્યા જાય એ ના તૂટ્યો.
ડૂસા નહીં ભરવાના.
કીધું
હોયો રહ્યો ને, હોયાને તમે આમ કઈ બહરો કરીને આમ કરીને આમ કરો, ભટ દઈને કટકો થઈ જાય.
નહીં પડતા.
હું જ નહીં પીતો.
ના, મારે તો હું લાવ્યો, મારે તો હોયાને કપાઈ જાય તો આખું રાખ લે.
હા,
બુધાલાલ મોહરું છે.
મારે જો આ હોયા ને હવે તઈ.
કોકનું
ના, એ તો વાંધો નહીં.
તમારે મોટરનું પાણી આર્યું ના હોય?
હવે અમારે કુવાનું હોય.
હવે તો આપણે ગંગવા જો પાણી.
એ તો બાયણા આગળ અમારે તો ઘર આગળ ચકલી મેલી દીધી.
ગંગવા જેવું પાણી ના હોય.
હા.
ઘર આગળ ચકલી મેલી દીધી. તમારે ચી અજાણી છે વળી પાછા આગળ આગળ ના હોય ના હોય કર્યું
બસ અમારે મળકું હતું મોરી, મેં પીધું હતું ને.
તમારે?
ના ના, તમારે મળકું નતું મોરી.
ના, મસ્ત પાણી છે સંજીભાઈ, આપણા કુવાનું પાણી મસ્ત છે આમ.
હા, અમે સારું થયું, અમે સારું થયું.
આગળ ભાઈ ભાઈ, એટલું કઈ થઈ ગયું.
ટાળો ના આવે.
પીજો.
અરે આ તો વાતો કરવાનું છે લે, આ બધું
ના ના ના, મળક્યું મસ્ત ને,
મસ્ત.
બોલાવે
લ્યો.
માર નહીં પીવું.
મસ્ત મસ્ત કઈ કરીને કોકે આવું કર્યું છે લ્યા. કોકે આ બાટલો લઈને દારૂ જ નહીં પીતા.
ના ના, દારૂ તો એ તો ખબર પડે કે ને. મારે કાલે અજમો લેવો ભાઈ, કાલે અજમો લેવો. અજમો કશું થતો નહીં ભાઈ.
કેટલા થાય?
વીઘ કોઈને 5 મણ થયો ને કોઈને 9 મણ થયો ને એવું બધું થયું. આમ અમારે જેટલો થાય કાલ જોઈએ. સર દુસતું નહીં હો દુર્જી.
ના, હજુ દુખતું તો નહીં.
હા, કમ્પ્લીટ.
પાછું એક હાથ જ વપરાય.
હા, એમાં તાર સારું.
હું એક વાર વાપરવાનું અમારે વાપરે તો ટીનો કદાચ જાય ઘેર હોય તો, નક્કી એ પાછું કોમ જ ના જાય કે હું.
બરોબર. હા, રેડો તા. હા હા.